ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા ખાતે રાજાવત રાજપૂત સમાજના મોભી એવા પૃથ્વીરાજસિંહ ચૌહાણની જન્મજયંતિની સાદાઈથી ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે રાજકોટ શહેરના ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાઈ તેના સંદર્ભમાં પૃથ્વીરાજ ચૌહાણના સ્ટેચ્યુને ફક્ત ફૂલહાર પહેરાવીને સાદાઈથી ઉજવણી કરવામાં આવી હતી. દહેગામ તાલુકાના રાજાવત રાજપૂત ક્ષત્રિય સમાજના મોભી એવા પૃથ્વીરાજસિંહ ચૌહાણની 7મી તારીખે જન્મજયંતિ હોવાથી આ વર્ષે ક્ષત્રિય સમાજના અને રાજાવત રાજપૂત સમાજના સૌ ભાઈઓ ભેગા મળીને આ વર્ષે નિર્ણય કરવામાં આવ્યો હતો કે રાજકોટ ગેમ ખાતે ગેમ ઝોન અગ્નિકાંડના કારણે જે વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે તેને પ્રભુ તેમના દિવ્ય આત્માને શાંતિ આપે તેવી ભાવભીની પ્રાર્થના કરીને તેમના શોક સંદર્ભમાં 5 મિનિટની પ્રાર્થના કર્યા બાદ સૌ ભાઈઓ દ્વારા પૃથ્વીરાજસિંહજી ચૌહાણની સ્ટેચ્યુને ફક્ત ફુલહાર પહેરાવીને સાદાઈથી ઉજવણી કરાઈ હતી. તો જન્મજયંતિ પર્વની કોઈ સભા કે રેલી કાઢ્યા સિવાય ઉજવવામાં આવી હતી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.